હળવદ તાલુકાના કવાડિયા ગામ ખાતે ગ્રામ પંચાયત તેમજ ખેડૂતો સહિત ચાર જગ્યાએ વીજ કેબલની ચોરી બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના કવાડિયા ગામ ખાતે ગત રાત્રિના ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોને પીવાના પાણી માટે બનાવેલ બોર માટેનો કેબલ તેમજ આજુબાજુમાં આવેલ ત્રણ જેટલા ખેડૂતોની વાડીમાંથી કોઈ અજાણ્યા ઈસમો દ્વારા બોરની મોટરના કેબલની ચોરી કરી લઈ જતા આજરોજ શનિવારે બપોરે 2 વાગ્યે ગામના સરપંચ તેમજ આજુબાજુના ખેડૂતો એકઠા થઈ બનાવની જાણ હળવદ પોલીસને કરવા તજવીજ શરૂ કરી. આ પંથકમાં અવારનવાર આવા ચોરીના બનાવો બનતા હોય જેને અટકાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે.
સાહેબ, આ બોરની મોટરનો અંદાજે 100 ફૂટનો, 100 ફૂટ એટલે બે છેડા એટલે 200 ફૂટ થઈ ગયો.
200 ફૂટ કેબલ લઈ ગયા.
200 ફૂટ, આ 200 ફૂટ. હવે આ વારંવાર જુઓ, આજે ત્રણ વાડીઓમાં અને આ પંચાયતની મોટરનો આજે આ ચાર વાડીઓમાં દાખલા બીને આ પંચાયતનું થઈને ચાર વારંવાર આજથી 15 દી 20 દી પહેલાં
અને આ બનાવ બનતા જ રહે છે એમ.
હા,
આમ આ બીજી વાડીઓમાં હોત બીનો હતો આવો બનાવ. એટલે વારંવાર આ ગામની અંદર આ કેબલની ચોરીઓ થાય છે. હવે આના માટે અમે ઘણું આમ ગોતવા માટે ઓલું કર્યું છે. અમારે બપોર પછી જવાનું છે, અરજી દેવી જ છે આજે. આ ખેડૂત સાથે રાખી અને અરજી દેવી છે.
એટલે ટૂંકમાં
આ ખેડૂત બપોરા ખાંભરો આખો દી કામ કર્યો, પછી એ હવે પછી પાવર રાતે ન હોય, પછી મોટર બંધ હોય ને પછી વી આવે ઘરે. હવે આ તો મોકો જ જોતા ચોરવાળા તો.
એટલે આ
હવે આ વાડીમાં બની હતી ચોરી. મહિના દી પહેલા બે વાડીમાં કેબલ ચોરાણો હતો.
અવારનવાર ચોરી થતી જ રહેશે કેબલ.
કેબલની ચોરી તો 12 મહિનામાં 3 વખત થાય આ ગામની અંદર કેબલની ચોરી થાય.
કેબલની ચોરી. એટલે.
મારું નામ ગોવિંદભાઈ વિભાભાઈ રબારી. આ મારી વાડીએથી 200 ફૂટ જેવો કેબલ લઈ ગયા. ભાગ્ય બધા આજે સમૂહ લગ્ન છે એટલે બધા અહીંયા લગ્નમાં હતા અને વાડીએથી કેબલ લઈ ગયા છે.
બરોબર.
ટાટાની ઓયડીથી કરીને તે બોલ લગીનો હતો 200 ફૂટ જેવો લઈ ગયા છે.
હા હા.
ભાગ્ય અહીંયા સમૂહ લગ્ન હતા એમના સમાજના, એટલે લગ્નમાં હતા.